ઉના શહેર, તાલુકા તથા ગીરગઢડા તાલુકામાં થયેલા કમોસમી વરસાદના કારણે ખેતીના પાકને નુકસાન થવાના કારણે ખેડૂતોના પાકને થયેલા નુકસાનની સ્થિતિ તાગ મેળવવા ઉનાના સક્રિય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ, કેસી રાઠોડે ઉના તાલુકા સાડેસર અને વીરસિંગપુરના બે ગામોની મુલાકાત લીધી હતી. તેમજ ધારાસભ્યએ આ બંને ગામના ખેડૂતો, સરપંચશ્રી, આગેવાન સાથે રાખી કમોસમી વરસાદથી થયેલા નુકસાનીનું સ્થળ ઉપર જઈ નિરીક્ષણ કર્યું અને કમોસમી વરસાદથી થયેલા નુકસાનીનું વળતર વહેલી તકે મળે તેના માટે સરકારશ્રીમાં રજૂઆત કરવામાં આવી છે અને ગુજરાત સરકારશ્રી દ્વારા પણ ખેડૂતોના દુઃખમાં સહભાગી બનવા તાત્કાલિક ધોરણે નુકસાનીના સર્વે કરવાનો આદેશ પણ આપ્યો છે. આ સર્વેની કામગીરીમાં કોઈ નુકસાનગ્રસ્ત ખેડૂત બાકી ન રહી જાય તે બાબતે પણ ખાસ ચિંતા કરવા ધારાસભ્યશ્રી, સરપંચશ્રી અને આગેવાનોએ જણાવ્યું હતું. અહેવાલ શિવુ ભાલિયા, ઉના.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.